નહીં, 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 સત્તા પક્ષ નહીં, સાચું બોલવું, સાચું બોલવું ને, ખોટું ક્યાં બોલવું?
પેલું પ્રમાણપત્ર ખોટું રજૂ કરેલું હતું અને 23-24માં એને સજા આપેલી અને 23-24નો જ એવોર્ડ છે.
અરે, આગલા એવોર્ડમાં એક બોગસ જ કર્યું હે. હું કહું ને, તપાસ કરાવો. એમાં લખજો, સરકાર દ્વારા તપાસ કરે, જિલ્લા પંચાયત નહીં. બોગસ જ છે, આગલો એવોર્ડ બોગસ જ છે.
સહીઓ લેવામાં આવેલ નથી. માતા યશોદા એવોર્ડના પ્રોગ્રામ ઓફિસર દ્વારા મનસ્વી નિર્ણય લેવામાં આવેલ હોવાથી તેમની સામે કાર્યવાહી કરવા આજની સભામાં રજૂઆત કરવામાં આવે છે. વધુમાં મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના બેઠકો પણ સમયસર બોલાવવામાં આવતી નથી. આથી તેમની સામે જરૂરી કાર્યવાહી કરવા રજૂઆત થયેલ છે ચેરમેનશ્રી દ્વારા.
બધા સામે પગલાં જ લેવો તમે, જિલ્લા પંચાયત હાલી.
એની ફરિયાદ છે, એ બાબતે હું મુદ્દો લાવું છું.
અમને કોઈ કાંઈ પૂછતું નથી. યશોદા એવોર્ડ દઈ દીધા એમને ને અમારી સાઈન વગર અમને કોઈ કાંઈ પૂછ્યું નથી કે અમને કાંઈ જાણ કરી નથી, ખબર ન હોય અમને મન ફાવે એમ કરે.
ના ના,
ICDS.
એક મિનિટ એનો.
ના મંજૂર કરી છતાં એને પાસ કરીને દઈ દીધા.
સાંભળો, એમાં ચેરમેનશ્રીની ફરિયાદ એવી છે કે યશોદા એવોર્ડ 2023-24માં જિલ્લા કક્ષાના એવોર્ડ માટે મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર તેડા અને કેન્દ્રના અંતર્ગત આપણે જે કામો 19/5/25ની સામાન્ય સભામાં આપણે રદ કર્યા હતા, સભાના ઠરાવો એ રદ કર્યા. એમાં જે કામો નથી ત્યાં, ચાલુ જ નથી ત્યાં, અથવા જે તે સ્ટેજે સુરક્ષિત હતા, એને જે ડિપોઝિટ પડી છે એ ડિપોઝિટ હવે કામ નથી ત્યાં તેને છૂટી કરી દેવી. આવો આજે કરી નાખીએ. બસ એ મુદ્દો છે, બરાબર? એને ડિપોઝિટ છૂટી કરી દો. તો જે કામ જ નથી કર્યા, ડિપોઝિટ પડી કોન્ટ્રાક્ટર ડિપોઝિટ પાછી આપી દો.
તમારે પેલો ઠરાવ જિલ્લા પંચાયતમાં સત્તા સોંપણી થઈ ને તો એ લઈ લેવાની જરૂર હતી. બધી સત્તા આ ખોટી ખોટી બોર્ડ
સભાની કાર્યવાહી અહીંયા પૂર્ણ જાહેર કરવામાં આવે છે. એ તપાસ સમિતિ જે છે એનું નિર્માણ થશે અને એ જે છે એ રિપોર્ટ પોતાનો સબમિટ કરે અને એના આધારે જે પણ કંઈ સત્યતા હશે એ પ્રમાણે કામ.
મારી વાત સાંભળો, કમિટીમાં ડેપ્યુટી ડીડીઓ હે, પેલા મેડમ હે.
કોઈનો ખેંચતા હોય ને તો કોઈને કોઈ લેતા નહીં, પાત્રતા જોઈ અને એવોર્ડ આપજો, બરાબર ને? પાત્રતા મળવા પાત્ર.
બેન, આપણે વાંધો એ કર્યો કે પ્લસ શું કામ કર્યા?
પાત્રતા જોઈને જ એવોર્ડ આપજો. એના બધા ગુણ મળતા હોય અને પ્લસ થતા હોય એને એવોર્ડ આપજો.
રાજ્ય સરકાર દ્વારા જે કાર્ય પદ્ધતિ માર્કિંગની નક્કી કરવામાં આવી છે એના આધારે જ માર્કિંગ કરવામાં આવશે અને એની જે છે ત્રણ અધિકારીઓની સમિતિ તપાસ કરી અને હકીકતલક્ષી અહેવાલ સાવરકુંડલા જિલ્લા
હા, તમે અમારા વિરોધ પક્ષના આવો, અમે પક્ષના આવી, તમે સાચું બોલું, ખોટું નહીં બોલું. એ મિટિંગની અંદર ચર્ચા થઈ મા યશોદા એવોર્ડમાં. ચર્ચા થયા પછી મેડમે એમ કીધું ડેપ્યુટી ડીડીઓની હાજરીમાં, નુપુર મેડમે હતા, એ કે આજે છેલ્લે આ વિવાદ થયો તો આપણે કરવું નથી. પછી એ મેડમે માર્ક્સ 6 વધારી દીધા. પહેલા જેનું નામ હતું એને ખબર પડી, કોમ્પ્યુટર ઓપરેટ કરી અને 6 માર્ક વધારી દીધા, ઓના ઘટાડી દીધા.
એને 6 અને ઓના ઘટાડી દીધા.
કોણ છે અધિકારી?
સાંભળો એક મિનિટ, એવું બોલું પછી પછી પૂછો. પછી આ નિર્ણય આવ્યો કે મારી ભૂલ છે કે મારી પાસે સરકારનો પરિપત્ર છે કે હું માર્ક્સ વધારું એ વેલિડ ગણાય. તો એને વધારીને એને જ વેલિડ ગણવા હોય તો ચેરમેનની સાઈનની ક્યાં જરૂર છે? પછી એને શું કર્યું, આ મેડમ ડેપ્યુટી બેઠા, એની હાજરીમાં એમ કીધું કે આ કેન્સલ કરવાનું.
હા, હતા ત્યાં.
બીજે દી રાતે એને ગાંધીનગર મોકલી દીધું. પૂછો એને, હવે ફોન મેડમે પૂછો.
નહીં તો એમ નહીં, એક એક મિનિટ, આપણે પોઝિટિવ ત્રણેય ઉપર પગલા લઈ લ્યો, અમને વાંધો નથી. આ તો ઠીક છે, તમને નિયમ એક એક મિનિટ તો હવે તમે ડેપ્યુટી ડીડીઓ ની જવાબદારી થાય કે કોની થાય? તમે ડેપ્યુટી ડીડીઓ કેમ નથી પૂછતા?
અરે પૂછ્યું, ઓલા મેડમ સાઈન કરાવી ગઈ પાછી રદમાં.
આ કાલડિયા મેડમ ને તમારે અટક માકડીએ હો.
અરે રદમાં સાઈન કરાવી ગયા.
પૂછ્યું તું અમે 2 કલાક બેઠા બેન હારે.
એ રદ કરવું એમાં સાઈન કરેલી એની.
તમે મીટિંગમાં હાજર હતા અને તમારી હાજરીમાં ચેરમેન, એક એક મિનિટ મેડમ, તમારી હાજરીમાં ચેરમેન શ્રીએ કે કમિટીએ સૂચના આપી, તમારા કર્મચારી એનો અમલ ના કરે તો તમે એને કારણદર્શક નોટિસ આપી? ડીડીઓ ઉપર, ડેપ્યુટી ડીડીઓ ઉપર લેવા જોઈએ. આપણે ખાલી નાના કર્મચારીઓને કુડીએ ચડાવી દે અને કાંઈ મોટા કર્મચારીઓ ના કરે. લખો ડેપ્યુટી ડીડીઓ નો ઠરાવ, હાલો લખો.
જો.
તમે નાના કર્મચારીઓ વિશે કોઈ બોલે
અરે નાના ક્યાં હે, મોટા મગરમચ્છ ગાંધીનગરમાં એકલું પૂછ્યા વગર એને અમારી હાજરીમાં, એની હાજરીમાં એ ના મંજૂર કર્યું હે.
તો ડેપ્યુટી ડીડીઓ જવાબદારી નથી.
નહીં, ડેપ્યુટી ડ્યુટીની હાજરીમાં ના મંજૂર કર્યું, એની સત્તાથી એને મોકલું હે ભાઈ.
તમે એક એક મિનિટ, તમે એને કારણદર્શક નોટિસ દો અને લખો એના વિભાગને. તમે એના વિભાગમાં સીઆર માં એન્ટ્રી કરવા માટે ડીડીઓ લખ્યું.
અરે ભાઈ ધારાસભ્ય, હા હા,
એક એક મિનિટ, હમણાં અમને રસ્તો કાઢ દો. તમારે એના ઉપર પગલા લેવાને, આ ત્રણેય ઉપર પગલા લેવાની રીત. જો તમે જે ઠરાવ, ધરમસિંહભાઈ, તમે જે પ્રકારે ઠરાવ લ્યો હો ને તમારો ઠરાવ ઉડી જાય.
અત્યારે હા
હું તમારા વિરોધમાં નથી બોડીથી, પણ તમે જે પ્રમાણે ઠરાવ લ્યો છો એ ઠરાવ તમારો ઉડી જાય, એટલે હું તમારું ધ્યાન દોરું છું.
બોલો.
એનો એ રીતે કરવો જોઈએ કે બેન છે એ ત્યારે મિટિંગમાં હાજર હતા, એના વિભાગને જાણ કરે, જે તે કર્મચારીને કારણદર્શક નોટિસ દે, ડીડીઓ શ્રીને તમે એના સીઆર માં એન્ટ્રી કરવાનું કહો ને એના વિભાગને તમે જાણ કરો. એ જવાબદારી તમારી છે. ચેરમેન નું ના માને તો આ તો પણ સીઆર લખે તો તમારે કેવું જોઈએ ને સાહેબને, એને થોડું આવે આ બાબત.
આ ચેરમેનને પૂછતા નથી, ચેરમેનને હું પૂછે?
સાઈન વગર તો એવોર્ડ દઈ દીધા.
હા, આગલો એવોર્ડમાં.
ચેરમેનને કોણ પૂછતું નથી કોઈ.